ત્યારે તો ત્યાં પહોંચી શકાય. અને જ્યાં સુધી એનો રસ્તો ખબર ન હોય તો ક્યાંય ઊભા ઊભા ગુણગાન કરો, કેમ કરીને પહોંચાય? અને જેમ શ્રી વલ્લભના ગુણગાન કરવાના છે ને, કહેવાય ને કોઈ પણ ગુણગાન જ્યારે થાય છે તો કોઈનો પરિચય આપણને કેટલી રીતે થાય? બોલે નામ દ્વારા, સ્વરૂપ દ્વારા, એના ગુણ દ્વારા અને ધામ દ્વારા પણ કહી શકો યા લીલા દ્વારા પણ કહી શકો. હવે જો સૌથી પહેલા નામનો પરિચય આપણને થાય અને નામ સાંભળતા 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 નામમાં એટલી પ્રીતિ આવવા લાગે, નામમાં એટલો આનંદ આપણને આવવા લાગે, ત્યારે માનવાનું કે જેનું નામ સાંભળતાની સાથે આપણને મધુરતા લાગે, આપણને આનંદ મળે, તો સહજ રીતે મનમાં કામના જાગે કે જેનું નામ લઈને એટલું સુખ મળે છે તો જ્યારે એના દર્શન મળશે તો કેવું સુખ મળશે. જ્યારે નામમાં આસક્તિ થાય ત્યારે સ્વરૂપમાં આસક્તિ થાય, અને જ્યારે સ્વરૂપમાં આસક્તિ થઈ અને આ નૈનો એના સ્વરૂપમાં અટકી ગયા, જ્યારે નૈનો એના સ્વરૂપમાં જ્યાં છે ત્યાં જ ટકી ગયા, ને ત્યારે બીજી કામના મનમાં જાગે કે જેનું આવું સુંદર સ્વરૂપ છે એ શું લીલા કરતા હશે, એની લીલામાં કામના જાગે. અને જ્યારે એની લીલાનું શ્રવણ કરીએ ત્યારે મનમાં જાગે કે આ જે લીલા કરે છે એ લીલા ક્યાં કરતા હશે, એટલે ધામમાં આસક્તિ. નામ, રૂપ, લીલા, ગુણ આ બધા પ્રકાર આપના સ્વરૂપને જાણવાના છે. અને વલ્લભના સ્વરૂપને જાણવા માટે શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે જેમ સર્વોત્તમ દ્વારા, સપ્તશ્લોકી દ્વારા, વલ્લભાષ્ટક દ્વારા શ્રી મહાપ્રભુજીનો પરિચય આપણને કરાવ્યો છે. અને હું હંમેશા કહેતો હોઉં છું કે આપણે એક હોય છે કે વલ્લભને જાણવા અને એક હોય છે વલ્લભને માનવા. આ બંનેમાં ઉત્તમ પક્ષ કયું કહેવાય? બીજું પક્ષ એટલે કયું? બહુ જો હું ઘણીવાર મારા પ્રવચનમાં પૂછતો હોઉં છું, ચલો એક સિમ્પલ ક્વેશ્ચન તમને કરી દઉં કે ભગવાનને જાણવા જોઈએ કે ભગવાનને માનવા જોઈએ? માનવા કે જાણવા? પ્રભુને માનવા જોઈએ કે પ્રભુને જાણવા જોઈએ? કેટલી શાંતિ છવાઈ ગઈ જો. ચલો તમારી વાત કરું, તમે પ્રભુને જાણો છો કે માનો છો? તમારી વાત કરું, બીજા કોઈની વાત કરવી તો વિચારમાં પડો. પ્રભુને તમે જાણો છો કે માનો છો? હા, નહીં, પ્રભુને તમે જાણો છો કે માનો છો? હા, જરા મોટેથી બોલો, સમજમાં આવે. માનો, માનીએ છીએ. જો મેં બે પ્રશ્ન પૂછ્યા કે પ્રભુને તમે જાણો છો કે માનો છો? અધિકતર લોકોએ કહ્યું કે માનીએ છીએ. હવે એક હોય પ્રભુને જાણવું અને એક હોય છે પ્રભુને માનવું. ને જ્યાં સુધી આપણે એમ કહીએ છીએ કે પ્રભુને માનીએ છે, તો ત્યાં સુધી પ્રભુ આપણા અનુભવમાં નહીં, આપણી બિલીવ્સમાં છે. અને જ્યાં સુધી પ્રભુ આપણી માન્યતામાં છે, તો માન્યતા હંમેશા બીજાના અનુભવને આધારે બંધાઈ હોય. જ્યારે બીજાએ કહ્યું મારા ઉપર આવી કૃપા થઈ, મારા ઉપર આવી કૃપા થઈ, આવી કૃપાઓ થઈ, તો બીજાના અનુભવ સાંભળી સાંભળીને જે ધારણા કે જે માન્યતા આપણા મનમાં બંધાય ત્યારે આપણે કહીએ પ્રભુને માનીએ છીએ. પણ એ પ્રભુ આપણો પોતાનો અનુભવ બને તો આપણે કહીએ કે આપણે એને જાણીએ છીએ. તો પ્રભુને માનવા જોઈએ કે જાણવા જોઈએ? શું કીધું? કેવી પલટી મારી? જો હું હંમેશા કહેતો હોઉં છું કે જ્યાં સુધી તમે એમ કહો છો ને કે પ્રભુને માનો છો, ત્યાં સુધી પ્રભુ તમારી બિલીવ્સમાં છે, તમારી ધારણામાં છે. અને કોઈ પણ વ્યક્તિ એક સ્ટ્રોંગ લોજિક આપીને એક ઘડીમાં તમારી બિલીવ્સ ચેન્જ કરી શકે કે ન કરી શકે? પણ તમે પોતે અનુભવ કર્યો હોય તો કોઈ ગમે તેટલા લોજિક આપે, તમે કહેશો કે ના, મેં અનુભવ કર્યો છે, હું જાણું છું એ છે. તો પ્રભુને માનવા જોઈએ કે જાણવા જોઈએ? પણ આપણે શું કરીએ છીએ? હવે ક્યાં ગયા? એવા સરસ સરસ જવાબ બધા આપ્યા હતા. પ્રભુને જાણવા જોઈએ પણ આપણે માનતા હોઈએ છીએ. અને એટલા માટે અહીંયા કહ્યું કે એક હોય છે વલ્લભને જાણવા અને એક હોય છે વલ્લભને માનવા. તો આપણે વલ્લભને માનીએ તો છે પણ જાણતા બહુ સરસ. બીજું એક હોય છે વલ્લભને માનવા અને બીજું વલ્લભનું માનવું. એ બંનેમાં ઉત્તમ કયો પક્ષ? વલ્લભને માનવા અને વલ્લભનું માનવું, બંનેમાં ઉત્તમ પક્ષ કયો? ગુરુને માનવા અને બીજું ગુરુની આજ્ઞાને માનવી, બંનેમાં ઉત્તમ પક્ષ કયો? એક બાળક હોય, સવારે ઘરેથી જાય તો એના પિતાને પગે લાગીને જાય, એના પિતાના ચરણ ધોઈને પોતે પીને જાય, એના પિતાને આવીને પગે વારે વારે લાગે, એટલું પૂજન કરે, પણ એના પિતા કંઈ પણ કહે, એક શબ્દ પણ માને નહીં.
તો પિતાને ગમશે? આટલું પૂજન કરે, અર્ચન કરે, આટલું બધું એ રાખે છે, પણ પિતાનું માનતો નથી, તો એ પિતાની પ્રિયતાને પ્રાપ્ત કરી શકશે? તો ઉત્તમ પક્ષ કયો કહેવાય? વલ્લભને માનવું કે વલ્લભનું માનવું? શ્રી વલ્લભને માનીએ પણ વલ્લભે જે કહ્યું એ ન માનીએ તો પણ ગડબડ થાય. તો આપણે આ 5 દિવસમાં શ્રી વલ્લભને જાણીશું અને વલ્લભનું જાણીશું. શ્રી વલ્લભને જાણ્યા ક્યારે કહેવાય? સ્વરૂપની વાતો કરીએ, ગુણની વાતો કરીએ, ચિંતનની વાતો કરીએ, અને આપે જે ઉપદેશ આપણને કર્યો છે ને, આપે જે આપણને જીવન જીવવાની કળા શીખવાડી છે, આપણે આ 5 દિવસ દરમિયાન એ પણ આપણે જોઈશું કે વલ્લભે આપણને કયા પ્રકારે રહેવાનું કહ્યું છે, વલ્લભે કયો સિદ્ધાંત આપણને આપ્યો છે, વલ્લભે જીવન જીવવાની કળા આપણને કઈ રીતે શીખવી છે. જ્યારે એ જાણીશું ત્યારે સાચા અર્થમાં વલ્લભમાં આપણો પ્રવેશ થશે. માટે બે વસ્તુ આપણે કહી કે વલ્લભને એક તો જાણવું અને વલ્લભને માનવું, બીજું કયું? વલ્લભને માનવું અને વલ્લભનું માનવું. તો આ 4 ઓપ્શનમાંથી કયા બે ઓપ્શન આપણે સિલેક્ટ કર્યા હતા? એક તો જાણવું અને બીજું વલ્લભનું માનવું. અને વલ્લભનું માનીએ ત્યારે જીવનની અંદર ઘટના ઘટે છે. કારણ કે હું જાણું કાયમ કહેતો હોઉં છું કે શ્રી વલ્લભ જીવનમાં કૃપા આપણા ઉપર કેવી રીતે કરે. હમણાં જ ક્યાંક પ્રસંગ કહેતો હતો, એકવાર શું થયું, એક રાજાનો એકનો એક દીકરો, નાનકડો 5 વર્ષનો, અને કંઈક વસ્તુ માટે એણે કજિયો કર્યો અને રાજાને ગુસ્સો આવી ગયો અને રાજા એને જોરથી વળ્યા. અને જ્યારે રાજા એને વળ્યા અને નાનકડા બાળકને, એ રાજકુમારને એટલું ખોટું લાગી ગયું, એટલું ખોટું લાગી ગયું કે મેં એક નાનકડી વસ્તુ માંગી, મારા પિતા મને એ પણ ના અપાવી શક્યા. અને એટલું ખટ એને થઈ ગયું કે એ જ ઘડીએ પોતાના પિતાને છોડીને, પોતાના પિતાનું રાજ્ય છોડીને, એ મહેલ છોડીને દીકરો ચાલ્યો ગયો. એ રાજાનો એકનો એક દીકરો, એટલા મોટા ચક્રવર્તી સમ્રાટ, અને જ્યારે એકનો એક દીકરો મહેલ છોડીને ચાલ્યો ગયો અને રાજાને એટલી પીડા થઈ, એટલી પીડા થઈ કે મારાથી એટલો મોટો અપરાધ કેમ કરીને થયો? અરે મારો એકનો એક ઉત્તરાધિકારી હતો, મારો એકનો એક લાડકવાયો દીકરો હતો, અને એક નાનકડી વસ્તુ માંગી હતી, મેં શા માટે એને રોક્યો, શા માટે એને ટોક્યો કે એને એટલું ખોટું લાગી ગયું કે મારો રાજ છોડી, મારો મહેલ છોડીને ચાલ્યો ગયો. અને કહેવાય રાજાએ ઘણી જગ્યાએ શોધખોળ કરી, ઘણી જગ્યાએ ગોતવાનો પ્રયત્ન કર્યો, પણ એ રાજકુમાર ક્યાંય મળ્યો નહીં. અને કહેવાય કે આ વાતને 20 વર્ષ વીતી ગયા.
અને 20 વર્ષ થઈ ગયા અને રાજાના મનમાં એ રંજ રહી ગયો કે મારો એકનો એક દીકરો જીવનમાં એકવાર એણે કોઈ ઈચ્છા મારી પાસે કરી, પણ હું કેવો અભાગ્યો, એની એ ઈચ્છા પૂરી ન કરી શક્યો અને એને કેટલું ખોટું લાગ્યું કે મારું રાજ છોડીને ચાલ્યો ગયો. એક જ વસવસો 24 કલાક એના મનમાં. અને એ દિવસથી એણે કંઈ નવું ધારણ ન કર્યું, કંઈ એને ગમતી ખાનપાન ન કરતો, એટલો વિયોગમાં રહેતો. પણ એક દિવસની વાત છે, એ રાજા એના મંત્રી સાથે જ્યારે નગર ભ્રમણ કરવા જતા હતા તો સામે એક ભિખારી ઊભો હતો અને ભિખારીના હાથમાં એક ભીખનો કટોરો હતો. અને જ્યાં પેલા ચક્રવર્તી સમ્રાટની દૃષ્ટિ પેલા ભિખારી ઉપર પડી અને સમ્રાટ ચોંક્યો, બોલે રથ ઊભો રાખો. મંત્રી કહે, મહારાજ શું થયું? ત્યારે રાજા કહે કે એ ભલે હાથમાં કટોરો લઈને ઊભો છે ભિખારી, પણ મારું અંતરાત્મા કહે છે કે એની અંદર મારું લોહી છે, એ બીજો કોઈ નહીં, મારો એ જ દીકરો છે જે 20 વર્ષ પહેલા મારાથી રૂઠીને ચાલ્યો ગયો હતો. મંત્રી કહે છે કે શું વાત કરો છો? ક્યાં આપ ચક્રવર્તી સમ્રાટ અને ક્યાં પેલો ભિખારી? ક્યાં એના હાથમાં ભીખનો કટોરો છે અને આપ કહી રહ્યા છો કે આપનો દીકરો છે? રાજા કહે છે કે હું કહું છું અને મારો લોહી પુકારીને કહે છે કે એની અંદર મારું લોહી છે, મારો દીકરો છે અને એનો ચહેરો જોઈને હું જાણી જાઉં છું કે આ મારો દીકરો છે અને મારે જઈને એને કહી દેવું છે કે તું મારો પુત્ર છે. મંત્રી એનો હાથ પકડ્યો અને કહ્યું કે જો મહારાજ આપ ઉતાવળ ન કરો. બોલે કેમ? હમણાં આપની વચ્ચે અને એની વચ્ચે બહુ લાંબી દૂરી છે. બોલે કેમ? આપ સમ્રાટ છો અને ભિખારી છે, આપ જઈને પરિચય આપી દેશો ને કે તું મારો દીકરો છે, એને એમ લાગશે તમે મશ્કરી કરો છો. સમય આવવા દો, જ્યારે સમય આવશે ત્યારે હું કહીશ કે હવે પરિચય આપો કે એની એ યોગ્યતા આવી ગઈ છે કે અનુભવ કરી શકે કે આપનો દીકરો છે. રાજા કે એનો મતલબ એમ મારા દીકરાને મળવા ના જાઓ? બોલે ચિંતા ના કરો, વ્યવસ્થા હું કરું છું કે આપની પાસે રહી શકે. મંત્રી ચાલતા ચાલતા પેલા ભિખારી પાસે ગયા અને જઈને કહે કે જો મારા રાજાને તને ભીખ માંગતો જોઈને દયા આવી ગઈ, તું યુવાન છે, તારા હાથમાં ભીખનો કટોરો છે, જો હું તને એક મોકો આપું છું, મારા રાજાની ઈચ્છા છે કે તું મહેલની બહાર દ્વારપાલ બનીને સેવા આપ, તને અમે નોકરી આપી દઈએ છીએ. પેલો ભિખારી રાજી થઈ ગયો કે મને રાજાની ત્યાં નોકરી મળશે. અને બારણે પેલો પહેરો ભરવા માટે ઊભો રહે અને રાજા રોજ જ્યારે બહારથી મહેલમાં જાય અને દ્વાર પર ઉભેલા પોતાના દીકરાને જુએ અને એવો જીવ બળે કે આખા રાજ્યનો એકનો એક વારસદાર અને હું આટલો મોટો સમ્રાટ અને મારો એકનો એક પુત્ર અને અહીંયા ભિખારીની જેમ અહીંયા રાહ જોઈ રહ્યો છે, દ્વારપાલ બનીને ઊભો છે. મંત્રીને કહે કે હવે તો એને કહી દઉં. મંત્રી કે હમણાં ઉતાવળ ન કરતા, સમય આવશે ત્યારે હું કહીશ. થોડા દિવસો વીત્યા, થોડા મહિના વીત્યા અને રાજા કે હવે તો મને કહેવા દો. મંત્રી કે ઉભા રહો. મંત્રી ગયો પેલા દ્વારપાલ પાસે અને કહે, જો તારા કામથી રાજા બહુ પ્રસન્ન છે તો હમણાં તો તું મહેલની બહાર પહેરો ભરતો હતો, પણ હવે તને પ્રમોશન આપીએ છે અને અંદરની સાફ સુફી, મહેલની સાફ સુફી, કચરા પોતા તારે કરવાના. પેલો કે ઠીક છે, હું તો ભીખ માંગતો હતો ને અહીંયા અવસર મળ્યો. હવે રોજ ત્યાં સાફ સુફી કરતો હોય અને રાજા નીકળે અને જ્યાં એને જુએ એવો જીવ બળે, એવો જીવ બળે, મારો એકનો એક દીકરો અને આ સાફ સુફી કરી રહ્યો છે. મંત્રીને પૂછે, અરે હવે એને કહી દઉં મારો દીકરો છે? મંત્રી કે હમણાં ઉતાવળ કરશો, થોડી રાહ જુઓ. પાછા મંત્રી આવ્યા અને આવીને પેલાને કહે કે જો તું હવે અહીંયા સાફ સફાઈની સેવા તો બહુ સારી કરે છે, પણ અમે જોઈ શકીએ છીએ કે તારી પાસે શક્તિ બહુ છે, તેવું કરીએ કે હવે તને સાફ સફાઈમાંથી સેનાપતિ બનાવી દઈએ છે, તું સૈન્યમાં જોઈન થઈ જા. બોલે ઠીક છે. અને તારે અહીંયા ઉભા રહીને રાજાની પાસે નીચે ઉભા રહીને ભાલો લઈને ઉભા રહેવાનું. બોલો ઠીક છે. હવે રોજ રાજા આવે, પેલો સામે ભાલો લઈને ઊભો હોય અને રાજા બેઠા હોય ને 24 કલાક એને જુએ અને એવો જીવ બળે કે મારો એકનો એક દીકરો અને ત્યાં ભાલો લઈને ઊભો છે. મંત્રીને કહે હવે રહેવાતું નથી, હવે એને કહી દઉં મારો દીકરો છે. મંત્રી કે હજી ઉતાવળ કરશો, હજી દૂરી છે, આપ અહીંયા છો ને પેલો બહાર છે, હજી થોડી રાહ જુઓ, સમય આવવા દો કે જ્યારે આપની વાત એ સ્વીકારે, સમય આવવા દો, એનો એટલો અધિકાર પાકવા દો કે આપની વાતને સમજી શકે. હમણાં સમજી શકતે નહીં એ. થોડા સમય વ્યતીત થયો અને મંત્રી એની પાસે આવ્યા અને કહે કે જો હવે તું સૈનિક તો છે, પણ તારી શુરવીરતાની પ્રશંસા સાંભળી અમારી ઈચ્છા છે કે તને હવે સેનાપતિ બનાવી દઈએ અને હવે તારે રાજાના દરબારમાં આવીને ત્યાં રાજાના પાસે સિંહાસનમાં બેસવાનું છે. અને હવે તો સિંહાસનની નીચે જ આવીને સેનાપતિની જેમ બેસતો અને રાજાને લાગતો કે હવે આને કહી દઉં. મંત્રી કે ઉભા રહો, ઉભા રહો, હજી થોડી રાહ જુઓ, થોભો થોભો. અને જ્યાં હવે મંત્રીની પાસે આવીને સેનાપતિના રૂપમાં બેસે છે, પણ હજી રાજાને કહેવાની ના પાડી, રાજાનો એવો જીવ બળે. અને એક દિવસ મંત્રીએ કહ્યું, આવીને પેલાને કહ્યું, જો તું સેનાપતિ પણ તારી હિંમત અને તારી વફાદારીથી બની ગયો, અને હવે હું મંત્રી છું, વૃદ્ધ થવા આવ્યો છું, અને મારી એવી ઈચ્છા છે કે હવે હું નિવૃત્ત થઈ જાઉં અને બરાબર રાજાની પાસે જે સિંહાસન છે તું મંત્રી બનીને ત્યાં બેસ. અને જ્યારે પેલા વ્યક્તિને ક્યાં ભીખનો કટોરો હતો અને આગળ લાવીને જ્યાં રાજાના પાસેના સિંહાસનમાં એક મંત્રી તરીકે બેસાડ્યા, અને હવે પેલા જૂના મંત્રી રાજાને કહ્યું, રાજાજી હવે પરિચય આપો કે તમારો દીકરો છે, કારણ કે હવે એ યોગ્ય થયો છે, હવે એની એ યોગ્યતા આવી ગઈ છે કે સમજી શકશે તમે શું કહી રહ્યા છો. અને જ્યારે મંત્રી તરીકે એને બેસાડ્યો અને પછી રાજાએ કહ્યું કે જો તું ઓર કોઈની મારો દીકરો છે, ને ત્યારે એ વસ્તુ એને સમજમાં આવી અને ભેટ્યા તો આપણી સાથે પણ આ જ લીલા થાય છે.
પ્રભુથી વિખૂટા પડ્યા, પ્રભુથી વિખૂટા પડ્યા અને ભૂલ્યા કે આપણે કોના છીએ. અને જ્યારે પ્રભુની દૃષ્ટિ આપણા ઉપર પડે છે, ક્યારેક પ્રભુની સામે આપણે આવીએ છીએ તો કેવી રીતે આવીએ છીએ? હાથમાં કટોરો લઈને. કટોરો એટલે પ્રભુની પાસે જ્યારે માંગવા જઈએ તો આપણા હાથમાં શું આવી જાય? બોલો તો ખરા. જ્યારે પ્રભુની પાસે આપણે કોઈ કામના લઈને જઈએ તો આપણા હાથમાં શું આવી ગયું કહેવાય? કટોરો. અને કટોરો લઈને પ્રભુની પાસે જઈએ અને પ્રભુ આપણને જોઈને ઓળખી તો જાય અને કહે, આ તો મારો જીવ છે, મારો બાળક છે, મારો અંશ છે, આ મારા યુથનો છે અને અહીંયા મારી પાસે કટોરો લઈને આવ્યો છે, હું એને કહી દઉં કે મારો છે. એટલે ત્યાં જ વલ્લભ એનો હાથ પકડે અને કહે, પ્રભુ હજી ઉતાવળ ન કરો, એને પાસે આવવા દો. પ્રભુ કે કઈ રીતે? સૌથી પહેલા એને નામ નિવેદન કરાવે અને નામ નિવેદન કરાવ્યું એટલે માનવાનું કહેવાય દ્વાર સુધી આવી ગયો. હા, અને કહે હવે તો મને કરવા દો, હવે તો મારો પરિચય કરાવો. બોલે હજી પણ નહીં, થોડી એને ટહેલ કરવા દો. અને જ્યારે બ્રહ્મ સંબંધ લીધું અને બ્રહ્મ સંબંધ લીધું ઓર પાસે આવ્યો, પ્રભુની ટહેલ કરવા લાગ્યો અને પ્રભુની ટહેલ કરવા લાગ્યો અને પ્રભુને પ્રસન્ન કરવા લાગ્યો, ત્યારે જઈને શ્રી વલ્લભે કહ્યું કે પ્રભુ હવે કહી દો કે એ બીજા કોઈનો નહીં, એ આપનો જીવ છે. અને ત્યારે પ્રભુ એને પોતાનો બનાવીને રાખે છે. અને આ લીલા શ્રી વલ્લભ આપણી સાથે કરે છે. અને એટલા માટે કહ્યું કે શ્રી વલ્લભનું સ્વરૂપનું વર્ણન સર્વોત્તમજીમાં, સપ્તશ્લોકીમાં, વલ્લભાષ્ટકની અંદર છે. પણ એક મારું પ્રિય છે, એનું પણ દર્શન આપણે કરીશું. આપણે કહીને કે વલ્લભાખ્યાન, અને વલ્લભાખ્યાનમાં બીજું આખ્યાન, વલ્લભાખ્યાનની અંદર બીજું આખ્યાન એ આપણા શ્રી ગુસાઈજીની વાણી અને શ્રી મહાપ્રભુજીની આખી લીલાનું વર્ણન આ બીજા આખ્યાનની અંદર છે. અને વલ્લભાખ્યાન પણ શું છે? આપણે ત્યાં કહેવાય ને કે જ્યારે જન્મથી મુખ ગોપાલદાસજીના મુખમાં શ્રી ગુસાઈજીએ પોતાનું ચરવિત તાંબુલ પધરાવ્યું અને ચરવિત તાંબુલના રૂપે જ્યારે એમને વાણી સ્ફુરિત થઈ, તો આપણે ત્યાં એવું માનવામાં આવે છે કે વલ્લભાખ્યાન એ સ્વયં શ્રી ગુસાઈજીની વાણી છે. અને વલ્લભાખ્યાન એની અંદર ત્રણ વાણી કહેવાય છે કે વલ્લભાખ્યાનમાં કેટલાક શબ્દો સંસ્કૃતના છે, કેટલાક વ્રજભાષાના અને કેટલાક ગુજરાતીના. તો આપણા રસિક ભક્તોએ કહ્યું છે કે વલ્લભાખ્યાનની અંદર જ્યારે જ્યારે પણ સંસ્કૃત શબ્દ આવે માનવાનું ગુસાઈજીની વાણી, જ્યારે જ્યારે ગુજરાતી શબ્દ આવે માનવાનું ગોપાલદાસજીની વાણી, અને જ્યારે જ્યારે વ્રજભાષાના શબ્દ આવે માનવાનું સાક્ષાત શ્રીનાથજીની વાણી.
તો આ ત્રણેયની વાણી, શ્રીનાથજીની, શ્રી ગુસાઈજીની અને ભગવતીની, આ ત્રણેયની વાણીથી આ બીજું આખ્યાન, એટલે કે જેમાં શ્રી મહાપ્રભુજીની સમગ્ર લીલાઓનું વર્ણન છે, આપણે એનો આધાર લઈને ચાલીશું અને જોડે જોડે સર્વોત્તમજીના નામાવલી પણ જોઈશું, જોડે જોડે સપ્તશ્લોકી પણ જોઈશું, જોડે જોડે વલ્લભાષ્ટકનો પણ કેટલુંક દર્શન કરીશું અને સાથે સાથે શ્રી મહાપ્રભુજીની જે અલૌકિક વાણી છે એ વાણીનું અવગાહન પણ આપણે કરીશું. તો આજે એ દ્વિતીય આખ્યાનની પ્રથમ તુકનો દર્શન સંક્ષિપ્તમાં આપણે કરીશું, કારણ કે ધીમે ધીમે પછી સમય પણ આપણો થવા લાગશે. એટલે પ્રથમ તુકનું વર્ણન કરતા બીજ આખ્યાનો કેટલાને આવડે છે? વાંધો નહીં, શીખી જશો. બીજા આખ્યાનની પ્રથમ કડીનું ગાન આપણે કરીએ સાથે, જેમાં ગોપાલદાસજી શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપનું વર્ણન કરતા કહે છે, લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાય જી સ્મરણ કરતા દુષ્કૃત જાય જી, કલિજન તરવા નહીં અવર ઉપાય જી, યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાય જી. કાલે જેની જેની પાસે પણ વલ્લભાખ્યાનનું પુસ્તક હોય તો દ્વિતીય આખ્યાન જે છે ખાસ લઈને આવજો. આપણે એને મુખ્ય આધાર લઈને એની અંદર આપણે બીજા શ્રી ગુસાઈજીના, હરિરાયજીના બધા સ્તોત્રોનું દર્શન કરવાનો પ્રયત્ન કરીશું, કે જેની અંદર ગોપાલદાસજી કહી રહ્યા છે કે લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાયજી. અમારા શ્રી મહાપ્રભુજી કેવા છે? તો કહેવાય લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાયજી. જ્યારે લક્ષ્ય અને મન બંને શ્રી વલ્લભમય થાય તો એના સુતરૂપ શ્રી વલ્લભ પ્રભુ પ્રગટ થાય છે. અને એટલે કહ્યું, અને વલ્લભ કેવા છે? બોલે સ્મરણ કરતા દુષ્કૃત જાય છે. અને કહ્યું કે જેનું સ્મરણ કરો અને સ્મરણ કરવા માત્રથી જ કહેવાય કે જીવની અંદર એટલું સામર્થ્ય નથી કે એટલા દોષ કરી શકે જેટલા દોષ દૂર કરવાનું સામર્થ્ય શ્રી વલ્લભના નામમાં છે. અને માટે કહ્યું લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાય સ્મરણ કરતા દુષ્કૃત જાય જી, કલિજન તરવા નહીં અવર ઉપાય જી, યજ્ઞ પુરુષ હરિના
શ્રુતિ ગુણ ગાય જી.
સ્મરણ કરતા દુષ્કૃત જાય જી. આપણા વલ્લભ કેવા છે? દર્શન કરીએ, એના ગુણગાન કરીએ તો વાત ઠીક છે. શ્રી વલ્લભનું સ્વરૂપ તો એવું છે કે એનું સ્મરણ કરો તો સ્મરણ કરતાની સાથે બધા દોષો દૂર થવા લાગે છે. આપણે ત્યાં કહેવાય ને કે જેવી રીતે તમે ઘરમાં ઠાકોરજીના ફૂલના માળાજી ભરતા હો કે ફૂલના હિંડોળા ભરતા હો, તો એમાં જેટલા પણ તમે ફૂલ લઈને આવો છો એ બધા પુષ્પ ભગવદી રૂપ છે કે નહીં? હા કે ના તો પાડો. આપણે ત્યાં ફૂલનો ભાવ શું છે? બોલે ભગવદી રૂપ છે. અને ભગવદીઓના હૃદયને જ્યારે એક સ્નેહના ધાગામાં પરોવીને ઠાકોરજીના હૃદયમાં ધરાઈએ તો ઠાકોરજીને ભગવદીઓને મળવાનું અને ભગવદીઓને પ્રભુને મળવાનું સુખ થાય. પણ જ્યારે જ્યારે પણ તમે ઘરમાં માળાજી સિદ્ધ કરો છો કે હિંડોળા ફૂલના કરો છો, એ વખતે ઘણા બધા પુષ્પ લાવેલા હો છો, પણ એમાંથી અમુક પુષ્પોનો વિનિયોગ તો માલાજીમાં થાય છે, પણ ઘણા પુષ્પોનો થઈ શકતો નથી. એવું થાય છે કે નહીં? વિચાર કરો, એ બધા ભગવદીઓ પ્રભુની ટહેલમાં, પ્રભુની સેવામાં, પ્રભુને મળવા માટે પધાર્યા. એમાંથી કેટલાક ભગવદીઓ તો પ્રભુને પામ્યા, પણ જે પ્રભુ સુધી પહોંચીને પણ મળી ન શક્યા એનો તાપ કેવો હશે? જે પ્રભુના સન્મુખ સુધી તો પહોંચી ગયા, પ્રભુના સાનિધ્યમાં પહોંચી ગયા, પણ છતાં એમની સેવાનો વિનિયોગ પ્રભુની સેવામાં જ્યારે થઈ શકતો નથી તો એ પુષ્પરૂપી ભગવદીઓની ઉપર શું વીતતું હશે? એમનો તાપ કેવો હશે? અને એટલા માટે આપણા પ્રાચીન આચાર્યો કહેતા કે જે પુષ્પ આવ્યા તો ખરા, પણ પ્રભુની સેવામાં યોજિત ન થયા, એમને એમને એમ ન પધરાવાય, એમને હસ્તમાં લઈને યા એમની ઉપર હસ્ત રાખી બે ઘડી શ્રી વલ્લભનું સ્મરણ કરવું. અને બે ઘડી વલ્લભનું સ્મરણ કરીએ તો એ જીવોને પણ પ્રભુને મળ્યાના સુખનો અનુભવ થઈ જાય છે.